ચોરાશી નહીં તો મટે રે જી. હેજી તારી ભ્રમણ ભાગ્યા વિના રે ભવના ફેરા નહીં તો મટે રે. હજી રે કાગડો ને કોયલ રે રંગે રૂપે એક છે રે. હજી કોયલ એની વાણી થકી વર્તાય રે હો. હજી તારા આત્માને ઓળખ્યા વિના રે નખ ચોરાશી નહીં તો મટે રે જી. એ તારી ભ્રમણાને ભાગ્યા વિના રે ભવના ફેરા નહીં તો મટે રે જી. હજી હંસનો ને બગનો રે રંગે રૂપે એક છે રે જી. હજી હંસનો એના આહાર થકી ઓળખાય રે હા. હજી તારા આત્માને ઓળખ્યા વિના રે નખ ચોરાશી નહીં તો મટે રે જી. તારી ભ્રમણાને ભાગ્યા વિના રે ભવના ફેરા નહીં તો મટે રે જી. હજી સતીને ગુણકાર રંગે રૂપે એક છે રે જી. એ સતી એની પતિ સેવાથી ઓળખાય રે હો. તારા આત્માને ઓળખ્યા વિના રે નખ ચોરાશી નહીં તો મટે રે જી. હજી તારી ભ્રમણાને ભાગ્યા વિના રે ભવના ફેરા નહીં તો મટે રે જી. હજી ગુરુને પરતાપે રે મીરાબાઈ બોલિયા રે જી. હજી મારા સંતોનો અમરાપુરમાં વાસ રે આ. તારા આત્માને ઓળખ્યા વિના રે નખ ચોરાશી નહીં તો મટે રે જી.
તારી ભ્રમણાને ભાગ્યા વિના રે ભવના ફેરા નહીં તો મટે રે જી. આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે, ભ્રમણાને ભાગ્યા વિના લક્ષ ચોરાસી નહીં મટે. પણ આત્મા કોણ ઓળખાવે? ભ્રમણા કોણ ભાગે? સદગુરુ મહારાજ. હવે એ સદગુરુ મહારાજના શરણે જો જઈએ તો લક્ષ ચોરાસી મટે એવી છે, તો ભ્રમણા ભાગે એવી છે. ત્યાં સુધી કોઈ ભ્રમણા ભાગાવી શકતો નથી કે લક્ષ ચોરાસીમાંથી કોઈ છોડાવી શકતો નથી.
નથી.
બરાબર. પણ એવા સદગુરુ મળવા એ જગતની અંદર કોઈક ભાગ્યશાળીને મળે.
બરાબર.
બરાબર. કોક કોક હોય. તમ કે ધન મળે, વૈભવ મળે અને મળે 14 ભુવન કા રાજ, પણ જો ભાગ્યમાં હોય તો સદગુરુ સંત મળે આ દેશ સુધારવાને ખાસ.
કાજ.
બરાબર. પણ આપણા સંત મહાપુરુષોની વાતો ધ્યાનમાં રાખવાની મેલીન અને જગતના લઠ્ઠા લઈને ફરીએ છીએ. શું લઈને ફરીએ છીએ?
બરાબર. લઠ્ઠા.
એટલે એક વખત એક ગામની અંદર આવા મહા હોનું બનાવે બનાવે ને બનાવે.
બનાવે.
હવે હોનું બનાવે એવું મણી હતું. હવે બધા ગામના છોકરાઓને ખબર પડી, બધી બહેનોને ખબર પડી, બધા ભાઈઓને ખબર પડી. ડંકો વાગ્યો કે ભાઈ સાધુ પુરુષ પધાર્યા છે, મણી લઈને આવ્યા છે અને કે છે લોખંડ મંગાવે છે ને લોખંડને અડાડે તરત હોનું બની જાય છે.
બની જાય.
એટલે બધો છોકરો હતો, બહેનો, ભાઈઓ, બધો જેને જે લોખંડ હાથમાં આવ્યું એ બધો નઈન દોટ કાઢી. એમને કોઈની વાટ જોઈ, જેમ જે હાથમાં આવ્યું એ નઈન ગયું.
નહીં.
અને મહારાજે બધાને હોનું બનાવી આલ્યું. પણ એમાં બે ચાર જણા એવા હતા ને તો કે બધો કે શું કે જાણી જાણી દાંતડીઓ ને હરિયો ને હરિયા ને ઓજારો ને પાવડાનું હોનું બનાવે કે આપણે કે બધાય કરતો વધારે હોનું બનાવીએ. શું કરીએ આપણે? કે બધાય કરતો વધારે મોટું હોનું બનાવી નાખીએ કે જેથી આપણે જોવાનું રહે
વધારે બનાવે. નહીં.
એટલે પછી પેલા બે ચાર જણાએ વિચાર કર્યો કે ભાઈ વધારે લોખંડ શું હે? તો કે મોટામાં મોટું હતું ને ગાડું એમનું ભંગાર પડી રહ્યું. તો કે એક કામ કરો, આ ગાડાના નઠ્ઠા હે ને મોટા, એ કાઢીએ. હવે ગાડાના નઠ્ઠા એકદમ નીકળે, થોડીક વાર તો લાગે ને.
ના ને કરે. લાગે લાગે.
તો જેમ કરીને ગાડાના નઠ્ઠા કાઢ્યા તો એક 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 બે જણાથી નઠ્ઠા ઉસકાય?
ના ઉચકાય.
ના ઉસકાય, વધારે માણસ જોઈએ ને. તે બે ચાર જણા હતા, તે બેરે બેરે નઠ્ઠા કાઢ્યા. તે બે જણા આ બાજુ અને બે જણા આ બાજુ, ચાર જણા થઈને ખભે મેલીને અને નઠ્ઠા લઈને જઈ.
જાય.
તાર પેલા છોકરો ને બહેનો ને ભાઈઓ જેમ જે હાથમાં આવ્યું એ બધો પેલા નઠ્ઠા લઈને જતે ને તો હોમો મને હોનું બનાવી કીધું આવડું મોટું છો લઈને જવું?
તો કે આ હોનું તમારું આ બધું શું તમે જાણું જાણું કે બનાવીને લાવ્યો હો કે આ અમે કે જો આ મોટામાં મોટું બધો કરતો વધારે હોનું બનાવીને લાવીએ કે. તો કે એવું? તો કે ભલા મણો વાટ ના જોશો, પાછા વાટ જોશો.
નહીં.
મહારાજને સમય નક્કી હતો કે એ સાધુ પુરુષ મળીને આવીને અને થોડો કે સમય રોકાવાના હતા. પછી એ તો અમારો તો બધાને બની ગયું, એટલે કે એ તો જતા રહ્યા કે.
ગયા.
એટલે પેલા કે મહારાજ જતા રહ્યા હતા કે હો. તો કે અમે મહેનત કરી, આ નઠ્ઠા કાઢ્યા, ખભે મેલીને આટલું લગી આવ્યા, હવે આ નઠ્ઠાનું શું કરીએ? તો પેલા છોકરાએ મસ્કરી કરી કે નહીં ફરો, આ તે દાડાના બધા આખા જગતના નઠ્ઠા નહીં ફરે.
બરાબર.
બરાબર? એમ મહાપુરુષોનું કહેવું એવું છે કે ડાળ ચૂકેનો વાંદરો અને સમય ચૂકેનો માનવી અને નિશાન ચૂકેનું તીર, આ કોઈ દાડો પાછા વળતા કોઈ દાડો પાછા ના આવે, પડ્યા વગર રે.
નથી.
વાંદરો કદાચ ડાળ ચૂકે નહીં, ચૂકી જાય, પડ્યા વગર રે.
નહીં.
અને ગયેલો સમય કદાચ પાછો આવતો નથી.
નથી.
અને નિશાન ચૂકેલું તીર, છોડી દીધેલું તીર કોઈ દાડો પાછું આવતું નથી.
નથી.
એમ આપણું જીવન પણ પાછું આવતું નથી.
નથી.
હવે પાછું નથી આવતું. આવું સંત મહાપુરુષો સમજાવે છે. શું કરવાનું? તો કે આ જે સિદ્ધાંત છે આપણને, જે હાથ પગ જવાની એટલે શું? જવાની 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 નથી કોઈ નિરોઈ નથી કાયમ રહેવાની. આ જવાની ને જવાની શું?
જવાની.
પણ પછી આવે એ બધું ગડપણ. હે,
બરાબર.
બરાબર. આ હાથ પગ આંખો નાક કોણ આખું શરીર સારું હોય તો લાગી જવાની, અને પછી બધું બગડી જાય એટલે ગડપણ.
બરાબર. પણ
તો આ જ સિઝન હે બરોબર ભક્તિ કરવાની.
બરાબર.
પછી પડ્યા પડ્યા ભજન સંભળાય, બરાબર. જવું હતું પણ કે હું આંખે દેખાતું નહીં, હેડાતું નહીં, આવું બધું થાય. અને ભાઈ બધું સારું હતું ત્યાં ના જ્યાં આવશું.
આવે શું થાય?
હે, એ તો સારું કરી દે એમ કરીને ભગવાનને આશા બોધે. હે, આપણે આ કશુંક ને કશુંક નડતર હોય, કશુંક પ્રસંગ હોય, બરાબર, તો મા કાળીને માતાને મંદિરે પાંચ નારિયેળો માનીએ, બરાબર.
બરાબર.
મંદિરે જઈએ, ઓમ છે ઉધાન ઉઘરા થઈને જઈએ, પણ એ માનતા પૂરી થઈ જાય, બરાબર. માતાજીની માનતા માની હોય ને પૂરી થઈ જાય, અને પછી કોઈ દાડો માતાને સંભાળીએ, પછી પાછા કશુંક નડતર આવે તારે જઈએ.
ના સંભાળે.
એટલા બધા તો સ્વાર્થી.
બરાબર.
એમને એમ કોઈ કશું કોઈ ભક્તિ કરતા નથી, પણ એમને એમ કોઈ પણ આશા વગર આ ભક્તિ કરીએ તો આપણો ફેરો સફળ થાય, થાય ને થાય, બરાબર.
નથી. થાય થાય. બરાબર.
એવું છે. એમ આપણે આ જગતના નઠ્ઠા લઈને ફરીએ છીએ, નઠ્ઠા મૂકી દેવા જેવા છે. અને સાચી શ્રદ્ધાથી, સાચા ભાવથી સદગુરુ મહારાજ, સદગુરુ પરમાત્મા એમની સેવા કરી, એમના શરણોમાં જીવન, તન, મન, ધન, શીશ અર્પણ કરી અને આ જીવનને સાર્થક કરવા જેવું છે. પણ આ સેવાની કોઈને સમજણ પડતી નથી. બરાબર? ચમ કે આ ચિત્રનું જેવું છે. આપણી મય કોઈ આપણા ઘરમાં કોઈ કોઈ ભગવાન દેખાતો નથી. અહીં પાવાગઢ જાત્રા કરવા જઈએ તો એ માતાજીની મૂર્તિ હોય, ફોટો હોય, અને આપણા ઘરમાં હોય. એ થઈ જાત્રા એ કરીએ, મારા માતાજીની માનતા રાખીએ ગમે તો, પણ માતાજીને ઘરમાં કોઈ પગે નાખીને જઈએ? ઘરમાં મા કાળી માનો જ ફોટો હોય, પણ મા કાળીના આશીર્વાદ તો અહીંથી નહીં જવાય ને. તો ઘરમાં જ ફોટો મૂર્તિ હોય એ જ પગે નાખતા નહીં તો પછી આમ કરીને ધક્કો મારે, દર્શન થયો ના થયો ના કરો એમ કરે કે ના કરે? એટલે પાદરનો દેવ, પાદરની અંદર દેવની મંદિર હોય એ કોઈ પગે નાખતા નથી. અને તઈ ઠેઠ આગે હોય તઈ છે એ જ અહીં, પણ અહીં મોયામાં આવતું નહીં. કેમ કે અહીં આપણા પધરાઈ ના એટલે અહીં કશું કિંમત નહીં. ઘર કી મુર્ગી દાળ, આવું થઈને ઊભું રહે. એમ એટલે કીધું કે ધન મળે, વૈભવ મળે, મળે 14 ભુવન કા રાજ, પણ જો ભાગ્યમાં હોય તો સદગુરુ મને આ દેશ સુધારવાને કાજ. પણ આ વાતો એકદમ જીવનમાં ઉતરે એવી નથી. અને ઉતરે તો કોને ઉતરે? માણસને ઉતરે.
બરાબર.
જન્મે એટલે માણસ થઈ જાય એવું માની દેવાય નહીં.
નહીં.
માણસ તો થવાય છે. અને માણસ તો સદગુરુ બનાવે. કોણ બનાવે?
સદગુરુ.
આ જન્મ શરીરનો થાય.